News, views, voices of the global Indian community. India Abroad.
મારું નામ સાર્થક વત્સલ ભાવસાર છે અને મેં આજે 5 રૂબિક્સ ક્યુબ ઊંધા લટકીને એક મિનિટમાં સોલ્વ કરવાનો India બુક ઓફ રેકોર્ડમાં નામ નોંધાવ્યું છે. મેં એક સચિન તેંડુલકરનો વિડીયો જોયો હતો, એમાં એક ભાઈ હતા, એ પણ આવી રીતે રુબિક્સ ક્યુબ સોલ્વ કરતા હતા. તો પછી મને એમ થયું કે આ ભાઈ કરી શકે છે તો પછી હું કેમ નહીં કરી શકતો? તો પછી એટલે એને મેં ઇન્સ્પિરેશન તરીકે લીધું અને ત્યાંથી મેં મારી રૂબિક્સ ક્યુબની જર્ની ચાલુ કરી. અને આ જે મેં રૂબિક્સ ક્યુબ સોલ્વ કર્યા છે એ રૂબિક્સ ક્યુબનું નામ છે 3x3, 2x2, mirror cube, પછી પિરામિક્સ એન્ડ ક્યુબ. 2 વર્ષ લાગ્યા બધા શીખવા માટે અને મારા મમ્મી પપ્પા અને દાદા દાદી બધા, મારી આખી ફેમિલીએ મને બહુ સપોર્ટ કર્યું છે. જ્યારે મેં રેકોર્ડ બનાવ્યો હતો ત્યારે મારી એજ 10 યર્સની હતી અને હું ફિફ્થ સ્ટાન્ડર્ડમાં ભણું છું.
અને મારા સન સાર્થકે માત્ર 10 વર્ષની ઉંમરમાં India બુક ઓફ રેકોર્ડ્સમાં એનું નામ નોંધાવ્યું છે. એણે અઘરા ગણાતા પાંચ અલગ અલગ જાતના રૂબિક્સ ક્યુબને ઊંધા લટકીને એક મિનિટમાં સોલ્વ કરી અને India બુક ઓફ રેકોર્ડ્સમાં નામ નોંધાવ્યું છે. એણે આ માટે કોઈ ફોર્મલ ટ્રેનિંગ પણ નથી લીધી અને માત્ર youtube ના વિડીયોઝ જોઈને એ આ રૂબિક્સ ક્યુબ સોલ્વ કરવાનું શીખ્યો છે. અને 2 વર્ષની અઘરી મહેનત અને તપસ્યા બાદ એણે ખૂબ મહેનત કરીને આ રેકોર્ડ બનાવ્યો છે અને એક મિનિટની અંદર એણે સોલ્વ કરી અને ખૂબ અઘરો રેકોર્ડ બનાવ્યો છે. તો એ વાતની મને અને મારા ફેમિલીને ખૂબ જ ખુશી છે.